દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત. આજે લેવાયેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન એક એ, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ગઢકંટગાના ગોંડ રાજ્યમાં સત્તર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. ખોટું. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં લખવામાં આવી હતી. ખરું. પંજાબમાં ખોખર અને ગખર જનજાતિની મુખ્ય જનજાતિ મુખ્ય હતી. ખરું. ગોંડ રાજ્ય બળજબરીપૂર્વક શ્રમ પર આધારિત હતું. ખોટું. કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ચેર સરદારોનું આધિપત્ય હતું. ખોટું. પ્રશ્ન એક બી, જોડકા જોડો. કાંગસિયામાં આવશે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરનાર, નટમાં આવશે દોરડા પર અંગ કરતબ કરનાર જાતિ, વણઝારા આવશે પોઢણને લાવવા લઈ જવાનું કાર્ય કરનાર, દેવી પૂજક શાકભાજી અને વેપારનો વ્યવસાય કરનાર, વિમુક્ત જાતિઓમાં આવશે છારા, ડફેર, મિયાણા અને વાઘેર. પ્રશ્ન બે અ, ખાલી જગ્યા પૂરો. પહેલું, બંગાળમાં હરિબોલ મંત્ર ચૈતન્ય મહાપ્રભુ ગુંજતો કર્યો હતો. બીજું, શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી. ત્રીજું, તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ ખૂબ જ લોકપ્રિય છે. ચોથું, ગુજરાતી ભાષાના આદિકવિ નરસિંહ મહેતા છે. પ્રશ્ન બે બી, મને ઓળખો. મારા ગુરુ સમર્થ રામદાસ હતા. શિવાજી. મેં દક્ષિણ ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી. રામાનુજાચાર્ય. મારો જન્મ કાલડીમાં થયો હતો. શંકરાચાર્ય. મેં બીજક નામનો કવિતા સંગ્રહ લખ્યો હતો. સંત કબીર. પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ લખો. નરસિંહ મહેતાની કૃતિના નામ લખો. પ્રભાતિયા, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર. કથક નૃત્ય માટે કઈ ઉક્તિ જાણીતી છે? આ નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? કથન કરે સો કથક કહાવે એ ઉત્તર પ્રદેશ રાજ્ય સાથે સંકળાયેલું છે. મંદિરની સ્થાપત્ય શૈલીના મુખ્ય કેટલા પ્રકારો છે અને કયા કયા? ત્રણ પ્રકાર છે: નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલી. ઇસ્લામ ધર્મમાં કેટલી ઈદ મનાવવામાં આવે છે તેના નામ લખો. બે ઈદ, ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા. ગુજરાતમાં કયા કયા મેળા ઉજવવામાં આવે છે? તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો અને માધવપુરનો મેળો વગેરે. પ્રશ્ન ચાર, ટૂંક નોંધ લખો. મરાઠા સામ્રાજ્ય, શીખ સામ્રાજ્ય અને મુઘલ વંશના અંતિમ શાસકો. તો મરાઠા સામ્રાજ્ય અથવા મરાઠા મહાસંઘ એ દક્ષિણ એશિયામાં એક સામ્રાજ્યવાદી શક્તિ હતી. આ સોળસો ને ચુમ્મોતેરથી અઢારસો અઢાર દરમિયાન અસ્તિત્વમાં રહી. શિવાજીએ મરાઠા સામ્રાજ્યનો પાયો સોળસો ને ચુમ્મોતેરમાં નાખ્યો હતો. તેમણે ઘણા વર્ષો સુધી ઔરંગઝેબના મુઘલ સામ્રાજ્ય સાથે સંઘર્ષ કર્યો હતો. મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર તેની ચરમસીમાએ ઉત્તર ભારત સુધી થયો હતો. શીખ સામ્રાજ્ય વિશે રણજીતસિંહ બાર શીખ સમૂહમાંના સુકરચકિયા સમૂહના શક્તિશાળી નેતા હતા. એમણે શીખ સામ્રાજ્યના વિકાસમાં અગત્યનો ભાગ ભજવ્યો. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન પર વિજય મેળવી શીખ સામ્રાજ્યનો વિશાળ વિસ્તાર ઊભો કર્યો. તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. તેઓએ સૈન્યને યુરોપના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. લાહોરમાં તેમણે તોપ બનાવવાનું કારખાનું પણ સ્થાપ્યું હતું.
મુઘલ ઘરાના ઔરંગઝેબ પછીના અંતિમ શાસકો છે બહાદુર શાહ, જહાંદાર શાહ, ફર્રુખસિયર, મોહમ્મદ શાહ, અહમદ શાહ બહાદુર, આલમગીર બીજો, શાહ આલમ બીજો, અકબર શાહ બીજો, બહાદુર બીજો. એના વિશે તમારે થોડુંક માહિતી આપવાની છે. પ્રશ્ન પાંચ, ટૂંકમાં જવાબ લખો. વાવાઝોડાથી બચવા માટે કયા કયા સાવચેતીના પગલાં લેવા જોઈએ? પૂર એટલે શું? પૂરથી બચવાના ઉપાયો. મુખ્ય આપત્તિ કેટલા પ્રકારની છે તેના નામ. દુષ્કાળ એટલે શું? તેને નિવારવાના પગલાં. તમે ભૂકંપ આવે ત્યારે કઈ કઈ સાવચેતી રાખશો? તો વાવાઝોડાથી બચવા માટે વાવાઝોડાની ચેતવણી મળતા ઘરના બધા બારી બારણાં બંધ કરવા. જો તમે શાળામાં હો તો વર્ગખંડની બહાર નીકળવું નહીં. જો તમે વાહનમાં હો તો વીજળના થાંભલા, ઝાડ, દરિયા કિનારો વગેરેથી વાહનને દૂર ઊભું રાખવું અને તમારે વાહનમાં જ બેસી રહેવું. જો તમે સરકાર કે સ્વૈચ્છિક સંસ્થાના આશ્રય સ્થાનમાં રહેતા હો તો ત્યાંના વ્યવસ્થાપકોની સૂચનાઓનું પાલન કરવું. ઢોરઢાંખરને ખીલેથી છોડી મૂકવા. જો તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. વીજળના થાંભલા, મોટા વૃક્ષો, મકાનો, જાહેરાતના બોર્ડ વગેરેથી દૂર ઊભા રહેવું. પૂર એટલે શું? વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં એકધારો ભારે વરસાદ પડવાથી કે અતિવૃષ્ટિને પરિણામે નદીમાં આવતો પાણીનો ધસમસતો પ્રવાહ પૂર કહેવાય છે. પૂરથી બચવામાં આવે ત્યારે પૂર આવે ત્યારે ઘરના ગેસ અને વીજળીના જોડાણ બંધ કરી દેવા. પોતાની કિંમતી અને અંગત વસ્તુઓ લઈ સલામત સ્થળે જતા રહેવું. સ્વચ્છ પાણી, સૂકો નાસ્તો, ફાનસ, મીણબત્તી, દીવાસળીની પેટી, રેડિયો, મોબાઈલ વગેરે પોતાની પાસે રાખવા. બાળકોને ભૂખ્યા ન રાખવા. પાણી ઉકાળીને જ પીવું. પાલતુ પ્રાણીઓને ખીલેથી છોડી મૂકવા. સાપ અને અન્ય જીવજંતુઓને દૂર રાખવા. વાંસની લાકડી સાથે રાખવી. આપત્તિના મુખ્ય બે પ્રકાર છે: કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ. પૂર, વાવાઝોડું, સુનામી, દુકાળ, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે કુદરતી આપત્તિ છે, જ્યારે આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ, હુલ્લડ, ટ્રાફિક સમસ્યા વગેરે માનવસર્જિત આપત્તિ છે. પૂર, સુનામી, વાવાઝોડું, દુકાળની આગાહી કરી શકાય છે, પરંતુ ભૂકંપ, જ્વાળામુખી અને દાવાનળની આગાહી દાવાનળની આગાહી કરી શકાતી નથી. દુષ્કાળ એટલે શું? વર્ષા ઋતુમાં વરસાદ આવે જ નહીં કે નહિવત વરસાદ આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય તેને દુષ્કાળ કહેવાય છે. દુષ્કાળનો સામનો કરવા માટે ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિનો વ્યાપ વધારવો, અનાજની માપબંધી કરવી તેમજ સસ્તા દરના અનાજના વિતરણની વ્યવસ્થા કરવી, ઉપલબ્ધ પાણીના પુરવઠાની વપરાશનું આયોજન કરવું, રાહત કામો શરૂ કરવા, તાકીદના કામો સિવાય બાંધકામના બીજા કામો બંધ કરવા, અનાજનો બગાડ અટકાવવા માટે મોટા ભોજન સમારંભો બંધ કરવા તેમજ અનાજ કે ઘાસચારાની સંગ્રહખોરી સામે પ્રતિ પ્રતિબંધાત્મક પગલાં ભરવા. ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું, માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનથી આવતા સમાચારો સાંભળવા, ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી, બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો, ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા, ગેસ ગળતરને લીધે વિસ્ફોટ થઈ શકે છે, અફવાઓથી દોરાવવું નહીં. પ્રશ્ન છ, મુસાફ મુદ્દાસર જવાબ લખો. જળતંગી એટલે શું? તેને દૂર કરવાના પગલાં. જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે અને જમીનના કેટલા પ્રકાર છે, કયા કયા?
જળતંગી એટલે પાણીની અછત. એને દૂર કરવા માટે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું. એક નદીના પ્રવાહને બીજી નદીના પ્રવાહ સાથેનું જોડાણ કરવું. ભૂમિગત જળ સપાટીને ઉપર લાવવાના પ્રયાસો કરવા. વૃષ્ટિજળ વૃષ્ટિજળ સંચય માટે ખાડા, કૂવા, બંધારા, ખેત તલાવડીઓ, શોષકુવા વગેરેનું નિર્માણ કરવું. લોકજાગૃતિ દ્વારા પાણીનો કરકસર ઉપયોગ સૂચવવો અને જળાશય અને નદીના પાણીનું પ્રદૂષણ ઘટાડવું. જંગલોનું મહત્ત્વ છે કે જંગલો મુખ્ય પેદાશ લાકડું છે. જંગલમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ઇમારતી લાકડા મળે છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. દેવદાર અને ચીડ જેવા વૃક્ષોના પોચા લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે વસ્તુ બને છે. વાંસમાંથી કાગળ અને રેવતીમાં ટોપલા, ટોપલી, રમકડાં, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુ બને છે. જંગલમાંથી લાખ, ગુંદર, મધ, ઔષધિ વગેરે મળે છે. ખેરના લાકડામાંથી કાથો મળે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. ચંદનના વૃક્ષમાંથી ચંદનનું લાકડું તેમજ સુખડ અને તેલ મળે છે. ચુંદડીના વૃક્ષમાંથી લાકડામાંથી હોડી બને છે. જમીનના આઠ પ્રકાર છે. કાપની જમીન, રાતી અથવા લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ કે પડખાઉ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન. અને જે નકશો આપેલો છે એમાં કચ્છનું રણ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, બંગાળનો ઉપસાગર અને હિન્દ મહાસાગર. તો એ આ રીતે દર્શાવવાનો છે. જમ્મુ કાશ્મીર ઉપર, પછી રાજસ્થાન, કચ્છનું રણ, બંગાળનો ઉપસાગર અને લક્ષદ્વીપ ટાપુ અને હિન્દ મહાસાગર. પ્રશ્ન આઠ અ, જોડકા જોડો. વિભાગ અ, સરસ્વતી ગાયકવાડમાં આવશે કુપોષણ મુક્ત ગુજરાત અભિયાનના એમ્બેસેડર. સુષ્મા સ્વરાજ પ્રથમ મહિલા વિદેશ મંત્રી. સ્ટાર્ટઅપ ઇન્ડિયા મહિલા સશક્તિકરણ માટેની યોજના અને કસ્તુરબા મહિલા આંદોલનના આગેવાન. પહેલું છે કલ્પના ચાવલા, બીજું છે પ્રતિભા પાટીલ, ત્રીજું લતા મંગેશકર અને ચોથું છે સુષ્મા સ્વરાજ. પ્રશ્ન નવ, આપેલા પ્રશ્નના સવિસ્તર જવાબ લખો. જાહેરાતના ફાયદા અને ગેરફાયદા. ટેલિવિઝન અને રેડિયો આપણને કઈ રીતે ઉપયોગી છે? મોબાઈલના ફાયદા અને ગેરફાયદા. સંચ સંચાર માધ્યમના સાધનોના નામ લખી કોઈ એક વિશે માહિતી આપો. જાહેરાતના ફાયદામાં છે વસ્તુ પર છાપેલી કિંમતો જાણી શકાય છે. વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય છે. ગેરફાયદા છે જાહેરાત પાછળ થયેલા ખર્ચનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરતો હોય તે વસ્તુ કદાચ પોતે ન વાપરતો હોય એવું પણ બને છે. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટેલિવિઝન પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં ક્ષોભ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી તેમજ તે વસ્તુ બાળકોને કે વડીલોને અપાવી શકતા નથી. દેખાદેખીનું ચલણ વધી જાય છે. ટેલિવિઝનનો ઉપયોગ આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તે દુનિયાના સમાચારો, ફિલ્મો, સિરિયલો અને શૈક્ષણિક કાર્યક્રમો વગેરે આપણી સમક્ષ રજૂ કરે છે. તે તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું જીવંત પ્રસારણ રજૂ કરે છે. રેડિયો, તો કે રેડિયો આપણને સંગીત, ભજનો, લોકગીતો, વાર્તાઓ, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર, ખોવાયેલી વ્યક્તિઓની જાહેરાત વગેરે સાંભળવા મળે છે. આ ઉપરાંત પૂર, વાવાઝોડું, સુનામી, આગ અને બોમ્બ વિસ્ફોટ જેવી આપત્તિઓના સમાચારો પણ સાંભળવા મળે છે. Mobile phone.
એના ફાયદા છે કે મોબાઈલ ફોન છે એ સંચાર માધ્યમનું ખૂબ મહત્ત્વનું સાધન છે. મોબાઈલ ફોન દ્વારા નંબરો જોડીને એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈપણ સ્થળેથી વાતચીત કરી શકે છે તેમજ સંદેશો મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio, internet વગેરે સુવિધા હોય છે. તેનાથી આપણે રેલવે, બસ અને સિનેમાની ટિકિટો બુક કરાવી શકીએ છીએ. તેનામાં ઇન્ટરનેટની પણ ઘણી માહિતી મેળવી શકીએ છીએ. મોબાઈલના ગેરફાયદા એ છે કે અભ્યાસ પર ખરાબ અસર પડે છે. સતત મોબાઈલના ઉપયોગથી આંખોને નુકસાન થાય છે, સ્નાયુના દુખાવા થાય છે. એમાં નકારાત્મક બાબતો જોવાથી બાળકમાં ઘણી નકારાત્મક અસરો પણ પેદા થાય છે. સંચારના વિવિધ માધ્યમો છે ટપાલ પદ્ધતિ, ટેલિગ્રામ, પુસ્તક, વર્તમાનપત્ર, રેડિયો, સિનેમા, ટપાલ પદ્ધતિ, printing press, post office, telephone, mobile phone, fax, કૃત્રિમ ઉપગ્રહ, ઇન્ટરનેટ વગેરે. એમાં આપણે પુસ્તક વિશે જોઈશું તો પુસ્તક એ જ્ઞાનનો ભંડાર છે. તે એક પેઢીનું જ્ઞાન, એના વિચારો અને એની સિદ્ધિઓ બીજી પેઢી સુધી પહોંચાડે છે. તે જ્ઞાન અને માહિતીનો પ્રચાર અને પ્રસાર કરે છે. વર્તમાન સમયમાં પુસ્તકોને બદલે ઈ બુકનો ઉપયોગ દિન પ્રતિદિન વધી રહ્યો છે. પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખો. ગ્રાહકની ફરજો, કાપડના ઉત્પાદનથી લઈને બજાર સુધીની પ્રક્રિયા, ગુજરાત કે સાપ્તાહિક ગુજરી કે સાપ્તાહિક બજાર, ઓનલાઈન બજાર. ઓનલાઈન બજાર વિશેની માહિતી છે. સાપ્તાહિક બજાર. આ છે કપાસના ઉત્પાદનથી બજાર સુધીની પ્રક્રિયા અને ગ્રાહકની ફરજો.
અહીં ધોરણ અહીં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.